આજે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું જે ગઠબંધન છે એ યથાવત રહેશે?
એ તો સતત ચાલતી પ્રક્રિયા છે અને એના ભાગરૂપે અમે 72 નગરપાલિકાઓની ચૂંટણીઓ આવશે તો એના માટેની પ્રભારીઓની જવાબદારીઓ નિયુક્ત કરી છે. 2 જિલ્લા પંચાયતો ખેડા અને બનાસકાંઠા બાકી છે, એ જિલ્લા પંચાયતો આવશે. કેટલીક તાલુકા પંચાયતોની ચૂંટણીઓ છે, તો એની જરૂર તૈયારીઓ પક્ષ તરફથી, સંગઠન તરફથી શરૂ કરી છે. ભાજપની સરકારે ઝોન બદલાવી દીધો, કોતરો ખાઈ ગયા, પાણીના જવાના રસ્તામાં અગોરા જેવો મોલ, મોટા મોટા બિલ્ડિંગો બન્યા છે. બુલડોઝર મોકલો ત્યાં, પાડી દો એમને, શું વાંધો છે?
જવાહર ચાવડા કોંગ્રેસમાં પરત લાવવાની વાત ચાલી રહી છે, શું કહેશો એ વિશે? આણંદમાં આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા 5 જિલ્લાના જે કાર્યકરો છે તેમની સાથે સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના જે નેતા છે, પ્રમુખ છે shaktisinh gohil આપણી સાથે ઉપસ્થિત છે. આપણે એમની સાથે વાત કરીશું. આજનો એજન્ડા શું છે ખાસ મિટિંગનો?
ખાસ કરીને અમારા જે આંખ, કાન, હાથ, પગ કહીએ, તાલુકા લેવલના, જિલ્લા લેવલના નેતાઓ અને કાર્યકર્તાઓ સાથે સંવાદ છે. ખાસ કરીને લાંબા સમયના ભારતીય જનતા પાર્ટીના શાસન દરમિયાન લોકોની અનેક મુશ્કેલીઓ છે, ત્યારે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે લોક પ્રશ્નોમાં પણ જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં લોકોનો અવાજ કોંગ્રેસ પાર્ટી બને. સંગઠનની સમીક્ષા કરીએ છીએ, જ્યાં સંગઠનમાં કોઈ ફેરફારોની જરૂર છે, નવા લોકોને જોડવાની વાત છે, એની ચર્ચાઓ કરીએ છીએ. એમના કોઈ પ્રશ્નો હોય તો એમને પણ સાંભળવાની માટેની આ મિટિંગોનું આયોજન છે. આજે આણંદમાં છીએ, મધ્ય ગુજરાતના જિલ્લાઓ લીધા છે. આવતીકાલે મહેસાણા છીએ, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે. એ પછી 28, 29 એ સુરત અને ભરૂચ દક્ષિણ ગુજરાતના એ જિલ્લાઓ, ત્યારબાદ સૌરાષ્ટ્રમાં અમરેલી અને રાજકોટનો પ્લાન છે. તો એ રીતે લોકોની વચ્ચે જઈને કાર્યકર્તાઓ સાથે પણ સંવાદ થાય, લોક પ્રશ્નોની પણ ચર્ચા થાય.
કોંગ્રેસની આવનારી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે એની તૈયારીઓ કેવી છે?
ચોક્કસ ચૂંટણીઓ માટેની તૈયારીઓ એ તો સતત ચાલતી પ્રક્રિયા છે અને એના ભાગરૂપે અમે 72 નગરપાલિકાઓની ચૂંટણીઓ આવશે તો એના માટેની પ્રભારીઓની જવાબદારીઓ નિયુક્ત કરી છે. 2 જિલ્લા પંચાયતો ખેડા અને બનાસકાંઠા બાકી છે, એ જિલ્લા પંચાયતો આવશે. કેટલીક તાલુકા પંચાયતોની ચૂંટણીઓ છે, તો એની જરૂર તૈયારીઓ પક્ષ તરફથી, સંગઠન તરફથી શરૂ કરી છે.
આજે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું જે ગઠબંધન છે એ યથાવત રહેશે?
જ્યાં આગળ સંકલન થઈ શકશે ત્યાં આગળ ઇન્ડિયા ગઠબંધનના બધા જ લોકો સાથે પ્રયત્ન અમારો રહેવાનો.
જે રીતના વાત હતી જવાહર ચાવડા કોંગ્રેસમાં પરત લાવવાની વાત ચાલી રહી છે, શું કહેશો એ વિશે?
કોઈ પણ બાબતની જો ને તોની રાજકારણમાં ચર્ચા ન થઈ શકે.
જ્યારે જે કાંઈ કરવાનું હોય ને થાય ત્યારે ચોક્કસ આપને બોલાવીને પ્રેસ કોન્ફરન્સ કરીને કહીએ. આ વિશે અત્યારે હું કંઈ પણ ના કહી શકું.
ખાસ કરીને જ્યારે અમદાવાદ કોર્પોરેશનમાં વિરોધ પક્ષના નેતાની જે વાત ચૂંટવામાં આવ્યા, એમાં જે શહેજાદ ખાન પઠાણને બનાવવામાં આવ્યા વિરોધ પક્ષના નેતા, 5 સભ્યો ગેરહાજર હતા અને વિરોધ છતાં પણ એમને બનાવવામાં આવ્યા, એ વિશે શું કહેશો?
પહેલી વાત તો એ છે કે કોંગ્રેસમાં એક આંતરિક લોકશાહી છે. અમારા બંધારણમાં પણ આંતરિક લોકશાહીનો ઉલ્લેખ છે. આ વખતે એવું નક્કી કર્યું કે ચૂંટાયેલા સભ્યોનો નેતા બનાવવાના છે, તો ચૂંટાયેલા સભ્યો સંપૂર્ણ પારદર્શક રીતે ખાનગી મતદાન કરે અને જેને વધુ મતો મળે એ નેતા બને. આના માટે એક 5 વ્યક્તિઓનું અમે ચૂંટણી પંચ બનાવ્યું છે, જેમાં હું ક્યાંય દખલ નથી કરતો અને એ પંચ સંપૂર્ણ સ્વતંત્ર રીતે પારદર્શક રીતે કામ કરે છે. એક પણ ફરિયાદ એવી આવી નથી કે આ પંચની કામગીરીમાં પારદર્શકતા નથી. 23 સભ્યો પૈકીના 18 વ્યક્તિઓએ આવીને એક વ્યક્તિના નામ માટે અમદાવાદમાં મતદાન કર્યું તો સ્વાભાવિક રીતે એ નેતા બને. વડોદરામાં પણ એ જ રીતે થયું, એટલે રાજકોટમાં પણ એ જ રીતે કર્યું છે. મહાનગરપાલિકાઓમાં પારદર્શક રીતે જે મતદાનથી નેતા બન્યા છે એ જ નેતા બન્યા છે.
જે પ્રમાણે અત્યારે ગુજરાતની સ્થિતિ છે, વરસાદને કારણે જે ગુજરાતમાં સ્થિતિ છે અને સરકારે જે સહાય જાહેર કરી છે એ વિશે શું કહેશો?
સરકારે ખુલ્લા દિલે સહાય કરવી જોઈએ. ભૂતકાળમાં કોંગ્રેસની સરકાર હતી, 82માં એક વાવાઝોડું મોટું આવ્યું હતું અને લોકોને નુકસાન થયું હતું, તો જેનું ઘર પડી ગયું એને ઘર બનાવી દીધું હતું. કોઈનો બળદ મર્યો, કોઈની બકરી તણાઈ ગઈ, કોઈની ગાય મરી, તો એને પૂરતી સહાય એના માટે આપી. ખેતરોના ધોવાણ થયા હતા તો ખેતરો નવસાધ્ય કરી આપ્યા, વેપારીઓનું નુકસાન ભરપાઈ કરી આપ્યું હતું. આજે પણ તમે જુઓ એ ગામો એ વખતના, તો ત્યાં ગરીબોના ઘર પડ્યા હતા, ત્યાં પાકા મકાન બન્યા હતા. આજે પણ એ મકાનો ઊભા છે. અમારી વાત એ જ છે કે ભાઈ તમે 5000 રૂપિયાની સહાયમાં શું થાય? ગઈકાલે અમારી આક્રોશ રેલી હતી એટલે હવે જાહેરાત કરી છે 20,000, 40,000, એનાથી કંઈ થવાનું નથી. ખૂબ મોટા પાયે નુકસાન ગયું છે. એક મોટો આંકડો એમણે જાહેર કર્યો 20 લાખ, પણ 20 લાખ સહાય નથી. વેપારી 20 લાખની લોન લે તો એના 5 લાખ રૂપિયાનું વ્યાજ 3 વર્ષ સુધી જ જે થાય એ વ્યાજના 7%, એટલે તમે એ બધી ગણતરી કરીને મૂકો તો વેપારીને કંઈ મળે નહીં એવું છે. તો આ પ્રકારની નીતિ ન હોવી જોઈએ. ઉદાર હાથે સહાય કરવી જોઈએ. જે નુકસાન થયું છે એમાં સરકાર અને મહાનગરપાલિકા ભાજપની જવાબદાર છે.
પાણીના જવાના રસ્તાઓ રોકી રાખ્યા, દબાણો થયા, ભ્રષ્ટાચાર થયા, વરસાદી પાણીના નિકાલ માટે લાખો રૂપિયાના બિલ ઉધરા, કામ ન થયું. વિશ્વામિત્રીના રસ્તા માટે ગ્રીન ઝોન હતો કે ત્યાં બાંધકામ થાય જ નહીં. ભાજપની સરકારે ઝોન બદલાવી દીધો, કોતરો ખાઈ ગયા, પાણીના જવાના રસ્તામાં અગોરા જેવો મોલ, મોટા મોટા બિલ્ડિંગો બન્યા છે. બુલડોઝર મોકલો ત્યાં, પાડી દો એમને, શું વાંધો છે? તમે ગરીબ માણસ એક ઓટલો બનાવે તો બુલડોઝર મોકલીને પાડો છો, ડિમોલિશન કરો છો, તો આખા વડોદરાને ડુબાડનાર આ બિલ્ડિંગો ઊભા છે, કોની રાહ જુઓ છો? હવે 1200 કરોડની વાત પેકેજની કરે છે, મશ્કરી સમાન છે, આવું ન હોવું જોઈએ.
ચોક્કસથી, જે પ્રમાણે આણંદમાં અત્યારે 5 જિલ્લા એટલે કે ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ અને છોટાઉદેપુરના જે કોંગ્રેસના કાર્યકરો છે તેમની સાથે આજે આણંદના ઉમા ભવન ખાતે ગુજરાત કોંગ્રેસ પ્રદેશની જે મિટિંગ છે તેનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના જે પ્રભારી છે મુકુલ વાસનિક, સાથે તેઓ રાજ્યસભા સાંસદ છે, સાથે જ વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા અને ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ shaktisinh gohil ખાસ ઉપસ્થિત રહ્યા છે. સાથે જ જે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે તે પણ અત્યારે આ મિટિંગમાં ઉપસ્થિત છે. ખાસ કરીને જે પ્રમાણે શક્તિસિંહ ગોહિલે કહ્યું કે સરકારે જે પ્રમાણે જે પૂર આવ્યું અને તેમાં જે સહાય કરી છે સરકારે એ એક મજાક જેવી છે. હવે જ્યારે આવનારી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે અને કોંગ્રેસ દ્વારા જે તમામ જે ઝોનમાં જે પ્રમાણે કાર્યકરોની મિટિંગ યોજાઈ છે, ત્યારે આ મિટિંગ આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે કયો રંગ લાવે છે તે જોવું રહ્યું. હેતાલી શાહ, Gujarat Tak, આણંદ.